નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચારની અંદર આપ બધાનું સ્વાગત છે. દેશ દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયો અંત સુધી ચોક્કસ જોતા રહેજો અને આવા જ સચોટ સમાચાર સૌથી પહેલા મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ચાલો મિત્રો, શરૂ કરીએ આજના પ્રથમ સમાચારથી. મિત્રો, જે ખેડૂત ભાઈઓ લાંબા સમયથી પીએમ કિસાનના નવા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે આજે મોટી ખુશખબર છે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો આજે બપોરે બાર વાગ્યાથી ખેડૂતોના ખાતામાં જમા થવાનું શરૂ થઈ ગયું છે અને માત્ર ગુજરાતમાં જ ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોને કુલ નવસો છ્યાસી કરોડ રૂપિયા મળશે. જો તમારા ખાતામાં રકમ હજી આવી નથી તો થોડી રાહ જુઓ, રકમ બધાને ક્રમ પ્રમાણે જમા થશે. અને એક અગત્યની વાત, જો તમને વીસમો હપ્તો મળ્યો નહોતો તો તમને એકવીસમા હપ્તા સાથે બંને હપ્તાની રકમ એક સાથે મળી જશે. પરંતુ ધ્યાનમાં રાખજો, જો તમારું ઈ કેવાયસી હજી સુધી કરાવ્યું નથી તો તમને આ હપ્તો મળશે જ નહીં. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદના કારણે ઘણા ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે ખાસ રાહત પેકેજ જાહેર કર્યું અને અસરગ્રસ્ત ખેડૂતો માટે સહાયના ફોર્મ ભરવાની પ્રક્રિયા સત્તાવાર રીતે શરૂ થઈ ગઈ છે. આ અરજી તમે રાજ્ય સરકારે શરૂ કરેલા અધિકૃત પોર્ટલ પરથી ઓનલાઈન પણ ભરી શકો છો. પરંતુ જો તમને ઓનલાઈન ફોર્મ ભરવામાં મુશ્કેલી પડે તો ચિંતા ન કરશો. તમારા ગામમાં આવેલા કમ્પ્યુટર સેવા કેન્દ્ર એટલે કે સાયબર સેન્ટર પર જઈને તમે સરળતાથી ફોર્મ ભરાવી શકો છો. જમીનની સાત બારમાં નકલ, આધાર કાર્ડ અને બેંક પાસબુક જેવા જરૂરી દસ્તાવેજો સાથે લઈ જશો તો તમારી અરજી તરત થઈ જશે. મિત્રો, માવઠા પેકેજની સહાય માટે ફોર્મ ભરાવાનું કામ ગુજરાતમાં ઝડપથી ચાલુ છે, પરંતુ આ વચ્ચે હવે ખેડૂતોને લઈને એક ગંભીર ફરિયાદ સામે આવી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામમાં ખેડૂતોનો આક્ષેપ છે કે ફોર્મ ભરાવવા જતા ગામના વીસીઈ સેન્ટર પર તેમને સો રૂપિયા સુધી વસૂલવામાં આવે છે, જ્યારે સરકાર દ્વારા આ કામ માટે નક્કી કરાયેલો ચાર્જ માત્ર બાર રૂપિયા જ છે.
આ બાબત બહાર આવ્યા પછી સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો માહોલ છે,
કારણ કે ખેડૂતોને ફોર્મ ભરતા નથી આવડતું, તેથી તેઓ મજબૂરીમાં આવા સેન્ટરો પર નિર્ભર રહે છે અને એ જ મજબૂરીનો કેટલાક લોકો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. કૃષિ વિભાગે પણ આ મુદ્દાને ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરી દીધી અને સ્પષ્ટ કહ્યું છે કે સરકાર કોઈ વધારાનો ચાર્જ લેવાની મંજૂરી આપતી નથી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ એક નવી આગાહી કરી છે. અનુમાન મુજબ અઢારથી બાવીસ નવેમ્બરના વચ્ચે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ પડી શકે છે. ખાસ કરીને અઠ્ઠાવીસ નવેમ્બરે ભારે વરસાદની સંભાવના, જે ખેડૂતો અને નાગરિકો માટે મહત્વપૂર્ણ ચેતવણી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાતા ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. અંબાલાલ પટેલના અનુમાન અનુસાર ડિસેમ્બરના શરૂઆતમાં પણ ચક્રવાત સર્જાઈ શકે છે. આ કારણે ખેડૂતોને તેમના પાકની સુરક્ષા માટે અને નાગરિકોને રસ્તા પર નીકળતી વખતે ખાસ સાવધ રહેવાની સલાહ આપવામાં આવી છે. રાજ્યના કેટલાક શહેરોમાં હળવો વરસાદ, ધુમ્મસ અને પલટેલો આકાશ જોવા મળી શકે છે.
ખેડૂત મિત્રો, આવક વધવા છતાં મુશ્કેલીઓ યથાવત.
છેલ્લા થોડા વર્ષોમાં ગુજરાતના ગ્રામીણ પરિવારોની આવક આઠ હજાર પાંચસો ઓગણસાઠ રૂપિયાથી વધીને બાર હજાર છસો નેવ્યાસી રૂપિયા સુધી પહોંચી ગઈ છે, એટલે અંદાજે પંચ્યાસી ટકાનો મોટો વધારો થયો.
સરેરાશ બાર
પરંતુ આવક વધવા છતાં ઘણા ખેડૂતો હજુ પણ ઉધાર, બીજ, ખાતર, સિંચાઈ અને અન્ય ખેતી ખર્ચના ભાર હેઠળ દબાયેલા છે.
થયો છે.
સરળ શબ્દોમાં કહીએ તો પૈસા તો ખેતરમાં આવે છે, પરંતુ પાક ઉગાડવા અને જિંદગી ચલાવવા માટેના ખર્ચ હજુ પણ ખેડૂતના ગળામાં ગોંટાઈ રહ્યા છે. આ કારણે ઘણી વખત ખેડૂતો નફો જોઈને પણ મુશ્કેલી અનુભવતા રહે છે અને આવક વધવાની સાથે સાથે તેમની નાણાકીય ચિંતાઓ યથાવત રહે છે.
મિત્રો, ગુજરાતમાં હવે ઠંડીનો પહેલો ઝટકો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસમાં સવાર સાંજનું તાપમાન ઝડપથી નીચે ઉતર્યું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને કચ્છમાં પવન ઉત્તર તરફથી ફૂંકાતા ઠંડી વધી છે. આ હવામાન બદલાવનો સીધો અસર રબીના પાક વાવતા ખેડૂતોને. જો તમે ઘઉં, ચણો અથવા જીરુનું વાવેતર કરી રહ્યા હો તો સવારની ઠંડી અને રાત્રિના પવનને ધ્યાનમાં રાખી સિંચાઈ, દવાનું પ્લાનિંગ થોડી કાળજીથી કરજો. હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આવતા ચાર પાંચ દિવસમાં રાત્રિનું તાપમાન વધુ એક દોઢ ડિગ્રી નીચે જઈ શકે છે, એટલે સવારમાં કામ કરતા સમયે જરા કાળજી રાખજો.
મિત્રો, ખેડૂતોની લોન માફી વિશે એક નવી માહિતી મળી છે. ગુજરાતના કેટલાક મુખ્ય એમએલએઝ હવે ખેડૂતો માટે લોન માફી લાવવાના મુદ્દે આગ્રહ બતાવી રહ્યા છે. પાટણના કિરીટ પટેલ એ મુખ્યમંત્રીને પત્ર લખી કહ્યું છે કે અતિવૃષ્ટિ અને કમોસમી માવઠાની કારણે ખેડૂતો મોટી મુશ્કેલીમાં અને તેઓ લોન ચૂકવી શકતા નથી. કિરીટ પટેલે પોતાની વચન આપ્યું છે કે જો લોન માફી થાય તો પોતાનો બે મહિનાનો પગાર પણ દાન કરવા તૈયાર. તમારો શું વિચાર છે? શું ગુજરાત સરકારને ખેડૂતોની તોની લોન માફ કરવી જોઈએ?
રાજકોટ અને મોરબીના ખેડૂતો માટે મોટી ખુશખબરી, હવે મળશે વ્યાજમુક્ત કૃષિ લોન. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટ અને મોરબી જિલ્લાઓના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. બેંક દ્વારા મંડળીઓ સાથે જોડાયેલા બે લાખથી વધુ ખેડૂતોને હવે વગર વ્યાજે કૃષિ લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ દરેક ખેડૂતોને પ્રતિ હેક્ટર બાર હજાર પાંચસો રૂપિયા અને મહત્તમ પાસઠ હજાર રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન ઉપલબ્ધ થશે. ખાસ કરીને આ લોન રવિ પાક માટે ખૂબ લાભદાયક સાબિત થશે, જે ખાતર, બિયાસ બિયારણ અને અન્ય ખેતી ખર્ચ માટે તરત મદદરૂપ થશે. જયેશ રાદડિયાએ જણાવ્યું કે લોન મેળવવાની પ્રક્રિયા સંપૂર્ણ સરળ રાખવામાં આવી છે. મંડળી મારફત લોન આપવામાં આવશે અને ખેડૂતોને વધુ દસ્તાવેજો ભરવાની જરૂર નહીં પડશે, જેથી ગ્રામીણ ખેડૂતો ઝડપથી અને સરળતાથી ધિરાણ મેળવી શકે. આ નિર્ણય રાજ્યના ખેડૂતલક્ષી નીતિને વધુ મજબૂત બનાવશે અને ગ્રામ્ય અર્થતંત્રને સુધારવામાં સહાય કરશે.
મિત્રો, છેલ્લા થોડા વર્ષથી હવામાનમાં જે ભારે ઉથલપાથલ ચાલી રહી છે, ક્યારે અચાનક માવઠું, ક્યારે ભારે ગરમી, તો ક્યારે પાકમાં રોગ, આ બધાનો સૌથી મોટો પ્રભાવ સીધો આપણા ખેડૂતો પર પડે છે. આ જ સમસ્યાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આજે એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. સરકારનો સ્પષ્ટ સંદેશ છે કે હવે ખેડૂતોને ક્લાઇમેટ સ્માર્ટ ખેતી તરફ આગળ વધવું પડશે, એટલે કે હવામાન પ્રમાણે સમજદારીપૂર્વક ખેતી કરવી, ઓછા પાણીમાં ચાલે એવી પદ્ધતિ અપનાવવી, રોગ પ્રતિકારક બીજો વાપરવા અને પાક વાવેતરમાં વૈજ્ઞાનિક રીતો અપનાવવી. સરકારનું કહેવું છે કે આ નવી રીતોથી માવઠા કે વરસાદ જેવી અચાનક પરિસ્થિતિમાં પણ પાકને ઓછું નુકસાન થશે અને ખેડૂતોની આવકમાં સીધો વધારો થશે. આ માટે રાજ્ય સરકારે ખાસ માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં દરેક વિસ્તાર પ્રમાણે કયા પાક વધુ ફાયદાકારક છે, કઈ ટેકનોલોજીથી પાણી બચી શકે છે અને કઈ રીતથી પાક વધારે સુરક્ષિત રહી શકે છે તે વિગતવાર સમજાવવામાં આવ્યું છે. ટૂંક સમયમાં ગામ ગામમાં ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવશે, જેથી દરેક ખેડૂત આ નવી પદ્ધતિઓ સરળતાથી સમજશે અને પોતાના ખેતરમાં લાગુ કરી શકશે. તાજેતરના કમોસમી વરસાદથી ડુંગળી અને લીલા શાકભાજીનો પાક બહુ નુકસાન પામ્યો છે. તેવા સમયમાં ખેડૂતો જ્યારે માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચવા જાય છે ત્યારે તેમને માત્ર આઠ રૂપિયા પ્રતિ, જ્યારે ગ્રાહકો તેને બજારમાં પચાસ રૂપિયા સુધી આપે છે.
કિલો મળે છે. એટલે
ખેડૂત ભાઈઓએ મહેનત કરીને બિયારણ છાંટ્યું, ખાતર અને બીજ બીજ ખર્ચ કર્યો, પૈસા અને મહેનત બધી કરી, છતાં યોગ્ય ભાવ નહીં મળ્યો.
પૈ
આ કારણે ખેડૂત ભાઈઓમાં નિરાશા અને દબાણ વધી રહ્યું છે અને એમ કહેવાય છે કે હવે તો રડવાનો વારો છે, કારણ કે મહેનત પછી મળતો વળતર યોગ્ય અને બજારમાં મધ્યસ્થ વેપારીઓને વધારે લાભ મળતો હોય છે.
નથી, વધારે